Unna કોબ ગામે મહિલા પર હુમલો કરવામાં આવ્યો છે. ગામના બે શખ્સોએ કર્યો છરી વડે હુમલો. 2 યુવકોએ ઘરે આવીને છરીના 8થી 10 ઘા માર્યા હોવાનું સામે આવ્યું છે. મહિલાને પીઠ, માથા, ચહેરા પર છરીના ઘા ઝીકવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત મહિલા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
એ અમારા ફેમિલીમાં એક છોકરો છે બારિયા હાર્દિક ભરતભાઈ, એ અમારા ફેમિલીમાં થાય છે અને બાંભણિયા અક્ષય છે તે અમારા ગામનો જ છે, પણ તે કાંઈ ફેમિલીમાં થતો નથી.
કઈ બાબતને લઈને માર્યું છે અને જેને વાગ્યું છે એ તમારા શું થાય છે?
જેને વાગ્યું છે મારા મમ્મી થાય છે અને અમે ડગાસીથી ઘરે આવતા હતા ત્યારે એને મને અમને ગાળું દીધેલી હતી, તો અમે એની પાસે ગયા તો એ તો પણ ગાળું દીધી અને પછી અમે ઘરે આવ્યા ને તો મારી મમ્મીને ને એ બે છે ને છરીયું લઈને મારતા હતા, દારૂ ને ગાંજો ને બધું પીને આવ્યા હતા મારી ઘરે મારવા.
આ અંગે શું આખી ઘટના બની? પોલીસને ક્યારે જાણ કરી? 108માં આવ્યા?
પોલીસને 5-6 વાગ્યાની, પોલીસને 4:30 વાગ્યાની આજુબાજુ જાણ કરી દીધી હતી અને 5, 5:30ની આજુબાજુ એમ્બ્યુલન્સ આવી ગઈ હતી ઘરે.